વલસાડ એલસીબીની ટીમે મુકુંદ ઓવરબ્રિજ, નેશનલ હાઈવે નંબર 48 પાસેથી એક Swift કારમાંથી 27,600ના દારૂ સાથે ચાલકને ઝડપી પાડ્યો. વલસાડ એલસીબીની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે એક Swift car number DN 09 E 1238માં દારૂ ભરી એક ઈસમ સુરત તરફ જવાનો છે. જે બાતમીના આધારે વલસાડ એલસીબીની ટીમે મુકુંદ ઓવરબ્રિજ, નેશનલ હાઈવે નંબર 48 પાસે બાતમીવાળી Swift કારની વોચ ગોઠવી હતી. જે દરમિયાન કાર આવતા એલસીબીની ટીમે કાર ચાલકને કાર સાઈડે લઈ ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. કાર ચાલકે કાર સાઈડે ઊભી રાખતા એલસીબીની ટીમે કારમાં બનાવેલા બોનેટ તથા સીટના ભાગે ચોરખાનામાંથી કુલ 84 નંગ વિદેશી દારૂ, જેની કિંમત 27,600 કબજે લઈ રૂરલ પોલીસ મથકે લાવી કારની કિંમત 1,50,000, એક મોબાઈલ ફોન જેની કિંમત 5,000, 84 નંગ દારૂ જેની કિંમત 27,600 મળી કુલ 1,82,600નો મુદ્દામાલ કબજે લઈ ચાલક નકુલ સુરેશભાઈ પટેલને ઝડપી જીતેશ માંગેલા નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.